તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરી મહત્વના સમાચાર પર. Surat અને ઉધના રેલવે સ્ટેશને તેરથી સોળ માર્ચ સુધી પ્લેટફોર્મ ટિકિટ ઈશ્યૂ કરવા પર પાબંદી લગાવી દેવાઈ છે. હોળી ધૂળેટીના પર્વને લઈને મુસાફરોની ભારે ભીડ ઉમટી રહી છે. સ્પેશિયલ ટ્રેનો પણ દોડાવી રહી છે. તો રેલવે સ્ટેશન પર રોજિંદા કરતા વધુ મુસાફરોની ભીડ જોવા મળી રહી છે. સગા સંબંધીઓને અટકાવવા માટે રેલવે તંત્રે પ્લેટફોર્મ ટિકિટ ઈશ્યૂ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. ગતરોજ દસ હજારથી વધુ મુસાફરો બિહાર, યુપી, રાજસ્થાન તરફ ગયા હતા. હોળી પહેલા વતન પહોંચવા માટે પરપ્રાંતિયોનો ધસારો જોવાઈ રહ્યો છે રેલવે સ્ટેશન પર. Surat અને ઉધના રેલવે સ્ટેશને તેર અને સોળ માર્ચ સુધી પ્લેટફોર્મ ટિકિટ ઈશ્યૂ કરવા પર પાબંદી મુકાઈ છે. Surat અને ઉધના રેલવે સ્ટેશને પ્લેટફોર્મ ટિકિટ ઈશ્યૂ કરવા પર પાબંદી મુકાઈ છે. તેરથી સોળ માર્ચ દરમિયાન હોળી ધૂળેટીના પર્વના પગલે મુસાફરોની ભારે ભીડ જામી રહી છે, તેમજ તેમને લઈને સ્પેશિયલ ટ્રેનો પણ દોડાવવામાં આવી રહી છે. તેથી રોજિંદા કરતા ઉધના અને Surat રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે. યાત્રીઓને મૂકવા માટે સગા સંબંધીઓ પણ સ્ટેશન પર ધસી આવતા હોવાથી ભીડ વધે છે, જેને જોતા રેલવે તંત્રે પ્લેટફોર્મ ટિકિટ ઈશ્યૂ કરવા પર હાલ પ્રતિબંધ મૂક્યો છે. છેલ્લા ત્રણ દિવસથી ઉધના રેલવે સ્ટેશનથી ઉધના દાનપુરની સ્પેશિયલ ટ્રેન દોડાવાઈ રહી છે. ગતરોજ દસ હજારથી વધુ મુસાફરો ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ અને રાજસ્થાન તરફ ગયા હતા. હોળીનો પર્વ છે ત્યારે આ પર્વ પોતાના પરિવારજનો સાથે મનાવવા માટે રેલવે સ્ટેશન પર મુસાફરોની ભીડ જોવાઈ રહી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે Surat થી સંવાદદાતા સાહિસ. સાહિસ, હોળી ધૂળેટીનો પર્વ છે અને તેને લઈને જે પરપ્રાંતિયો છે તે પોતાના વતન જતા હોય છે, ભારે ભીડ રેલવે સ્ટેશન પર જોવા મળી રહી છે, શું વિગતો છે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના હોળી ધૂળેટીનો તહેવાર જે છે તે પરિવાર સાથે બનાવતા હોય છે અને તેને લઈને પરિવાર સાથે મનાવવા માટે પરપ્રાંતીય લોકો Surat થી અત્યારે તેમના વતન તરફ જતા નજરે પડી રહ્યા છે. ઉધના રેલવે સ્ટેશન ખાતે ભારે ઘસારો જોવા મળતો હોય છે, કારણ કે ઝારખંડ, રાજસ્થાન સહિત અલગ અલગ યુપીની જે ટ્રેનો આવતી હોય છે ત્યારે મુસાફરોની એક લાઈન જે છે તે જોવા મળતી હોય છે અને પરિવાર સાથે હોળી મનાવવા માટે વતન જતા હોય છે. ત્યારે અત્યારે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે પ્લેટફોર્મ ટિકિટ અત્યારે જે મળતી હતી તે અત્યારે પાબંદી મૂકવામાં આવી રહી છે, કારણ કે જે વતન જવા માટે મુસાફરોને તેમના સગા સંબંધીઓ મૂકવા માટે આવતા હોય છે, પરંતુ પ્લેટફોર્મ ટિકિટ પણ લેવામાં આવતી હતી. પરંતુ જે રીતના ઉધના રેલવે સ્ટેશન ખાતે જે રીતના ઘસારો જોવા મળી રહ્યો છે ત્યારે પ્લેટફોર્મ ટિકિટ જે છે તે અત્યારે બંધ કરી દેવામાં આવી છે. તેર તારીખથી લઈ સોળ તારીખ સુધી પ્લેટફોર્મ ટિકિટ પર પાબંદી મૂકી દેવામાં આવી છે, કારણ કે મુસાફરોનો ઘસારો જ આટલો રહેતો હોય છે અને તેની વચ્ચે કેટલાક તેમના સગા સંબંધીઓ પણ રહેતા હોય છે, તેના કારણે પોલીસને પણ થોડી ઘણી અડચણરૂપ થતી હોય છે. પરંતુ જે Surat રેલવે પોલીસના અધિકારીઓ હોય કે જવાનો હોય, જે ભીડને કાબુ લેવા માટે જે તૈનાત રહેતા હોય છે. સાથે સાથે જે રીતના વતન જવા માટે મુસાફરોની ભીડ જે છે તે જોવા મળી રહી છે અને એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવાની તંત્ર દ્વારા જે છે તે નિર્ણય પણ લેવામાં આવ્યો છે. રેલવે વિભાગ દ્વારા થોડા દિવસ અગાઉ જ એક્સ્ટ્રા ટ્રેનો દોડાવવાની જે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી અને તેને લઈને અલગ અલગ જે ટ્રેનો જે છે તે દોડાવવામાં આવી રહી છે. તાપ્તી ગંગા જે સવારે દસ વાગે નીકળતી હતી, હવે બીજી ટ્રેન જે છે તે અઢી વાગ્યા દરમિયાન પણ ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ઉપાડવામાં આવી રહી છે. એટલે કે Surat રેલવે સ્ટેશન ખાતે જે કામગીરી ચાલી રહી છે અને તેને લઈને સમગ્ર ટ્રેનો જે છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતે ડાયવર્ટ કરી દેવામાં આવી છે અને ઉધના રેલવે સ્ટેશન ખાતે વહેલી સવારથી મુસાફરોનો ઘસારો જે છે તે હાલ રેલવે સ્ટેશન પર જોવા મળતો હોય છે. મુસાફરોનો ઘસારાના લઈને અત્યારે જે પ્લેટફોર્મ ટિકિટ પર પાબંદી મૂકી દેવામાં આવી રહી છે, કારણ કે સગા સંબંધીઓ એક મુસાફરને મૂકવા માટે ચારથી વધુ સગા સંબંધીઓ આવતા હોય છે અને તેને લઈને ભીડ વધારે થતી હોય છે, તેના કારણે અત્યારે પ્લેટફોર્મ ટિકિટ પર પાબંદી મૂકી દેવામાં આવી છે. જી
જી, મુસાફરોની જે વધુ ભીડ થતી હોય છે તેને લઈને જ જે પ્લેટફોર્મ ટિકિટ છે તેને બંધ કરવામાં આવી છે થોડા દિવસો માટે, પરંતુ આ ભીડને પહોંચી વળવા માટે તંત્ર કેટલું સજ્જ છે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે?
બિલકુલ ચોક્કસપણે જે રીતના કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે સ્થાનિક પોલીસ હોય કે પછી ઉધના રેલવે સ્ટેશનના જે અધિકારીઓ છે, પોલીસના અધિકારીઓ તે પણ ઉપસ્થિત રહેતા હોય છે. રેલવે આરપીએફના જવાનો પણ જે છે તે તૈનાત રહેતા હોય છે. ઉધના હોય કે Surat રેલવે આરપીએફના જવાનો જે છે તે લોકોની વચ્ચે ખડે પગે રહેતા હોય અને ખાસ કરીને જે રીતના ભૂતકાળની અંદર અનેક બનાવો જે છે તે ઉધના રેલવે સ્ટેશન ખાતે બન્યા છે. આવા તહેવારોની અંદર ભીડ થતી હોય, ધક્કામુક્કીના કારણે કેટલાક લોકોના ભૂતકાળની અંદર મોત પણ થયા છે અને તેને જ લઈને તંત્ર એક્શન મોડમાં આવ્યો છે અને તંત્ર હવે લોકોની વચ્ચે ઊભું રહેતું હોય છે. પોલીસના જવાનો હોય કે અધિકારીઓ, જ્યાર સુધી ટ્રેન ઉધના રેલવે સ્ટેશન ખાતેથી નીકળી ન જાય ત્યાં ત્યાર સુધી જે છે તે પોલીસના જવાનો રહેતા હોય, હોમગાર્ડ્સના જવાનો તૈનાત કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે તમામ મુસાફરોને લાઇનમાં ઊભા રહેવા માટેની સૂચના પણ જે છે તે રેલવે વિભાગના તંત્ર દ્વારા આપવામાં આવી રહી છે. જી.
સમગ્ર માહિતી આપવા માટે.